જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે આપણે. અને આજે છે અગિયારસ, તો હાલો તમને બધાને કાનાના દર્શન કરાવું. પ્રભુ પણ નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો જો આપણો લાલો સરસ મજાના પ્રભુ નાહી નાખ્યું છે અને તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અને આપણા રાધે કૃષ્ણ. ને અહીંયા શ્રુતિ બેઠી છે, એ પણ અગિયારસ રહી છે આજે. અને અહીંયા આપણો કાનો જો. તો તમે બધા પણ દર્શન કરી લેજો. તો ભગવાનના પણ દર્શન થઈ ગયા અને થોડોક કચરો હતો તો સુરતી કાઢે છે, સાફ કરી નાખે બરોબર. ને આપણે જઈએ હવે નીચે. જાનુ પણ ઘરે છે, જમન ગયો છે રમવા. તો હાલો તમને બતાવું. તો આપણે આવી ગયા છે ઘરમાં અને આજ તો જાનુ ઘરે છે અને વારે છે પડા. જાનુ, શું કરો? તો જો જાનુ આજે હેલ્પ કરવા માંડ્યા છે, પડા માંડ્યા વરાવા આપને. પડા વારો, ચા પીધો? તો હજી ચા પાણી પીવાના બાકી છે, તો હાલો આપણે ચા પાણી પી લઈએ પહેલાં અને ત્યારબાદ આપણે કામ કરશું. કપડાં ધોવાના પણ પડ્યા છે હજી આજ તો. અને જાનુ વાળે છે પડા, તો હાલો આપણે પહેલાં ચા પી લઈએ. હજુ ચા પાણી પીવાના બાકી છે અને પ્રભુને દૂધ પાવાનું પણ બાકી છે. તો આપણે જો દૂધ લઈ લીધું છે ને વેફર ને આપણે જવાનું છે પ્રભુને દૂધ પીવડાવવા. આપણે શ્રુતિને બોલાવે, શ્રુતિ હમણાં પીવડાવી આવશે. શ્રુતિ કાનાને જઈએ નાસ્તો કરાવવા. ફરારમાં બટેટાના કુડલા જાનુ માટે બનાવ્યા છે આપણે. આજે અગિયારસ છે એટલે બટેટાના કુડલા ખાવાના છે. અને આયા છે ચિપ્સ સુરતી માટે અને જમન માટે, અને હજુ થાય છે ગેસ માથે. અને આ વેફર. આ શ્રુતિ બેઠી છે, આ જાનુ બેઠા છે અને જમન ગયો છે ભગવાનને જમાડવા, હમણાં આવશે. અને ફોનમાં આપણે જેઠાલાલ ચાલુ કર્યો છે. અને અહીંયા હે જમનભાઈ, જો આવી ગયા ભગવાનને જમાડીને. રાધે રાધે. તો ભગવાનને જમાડી આવ્યા જમનભાઈ. ચિપ્સ ને વેફર ને દહીં ને કેળા ને દૂધ ને ભગવાનને જમાડ્યું હતું. ને જમનભાઈ ભગવાનને જમાડી દીધા. હવે જમનભાઈ જમશે અને આપણે બધા પણ પ્રસાદી લેશી. હાલો બધાય ફરાર કરવા અગિયારસનો. આજે તો અગિયારસ છે.